ચાલો, નાસ્તો કરવો ને બધાએ? હા, તો ચાલો, આખું બંધ, બે હાથ જોડેલા, પ્રાર્થના બોલવાની મનમાં મનમાં. ચાલો, હવે નાસ્તો કરવો છે ને? હા, તો શું નાસ્તો કરો છો તમે? ગયડી ભાખરી. અરે વાહ! હા, ભાવે ને બધાને ગયડી ભાખરી? મજા આવે? કોને કોને ભાવે? તો ચાલો, જમવા માંડો બધા.
ચાલો બાળકો, બે હાથ ઊંચા, માથા ઉપર, ખંભા ઉપર, નીચે, ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી, ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી. આજે બાળકો કઈ તારીખ છે? 21. તો કયો વાર? વેરી ગુડ, બધા બાળકોને ખબર છે હો કે આજે તો શનિવાર છે. ખબર છે ને બધા બાળકોને? કયો મહિનો ચાલે? સપ્ટેમ્બર મહિનો. હા, હવે આપણે એક રમત રમશું. હા, રમત અને સાથે હળવી કસરત. હા, તો ચાલો બાળકો, બધા એક સાથે ઊભા થઈ જાઓ. Very good. એક, દો, તીન, ચાર. એક, દો, તીન, ચાર. ચાર, તીન, દો, એક. તો આમાં કોને આવડી ગયું? હા, બધાને આવડી ગયું. સરસ. તો ચાલો, તો ત્યાં પોતાની જગ્યાએ ઊભા રહીને પાછું ફરીથી કરવાનું હો. એક, દો, તીન, ચાર. ચાર, તીન, દો, એક. હા, કોને મજા આવી? Very good. તો ચાલો, બધા સ્માઈલ આપી દો, હસો જોઈએ, હસો બધા. Very good. તો ચાલો, એક તાલી પાડી દો બધા બાળકો.
દસ ફોટા.